રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ આજે અરવલ્લી જિલ્લાના પ્રવાસે હતા. મોડાસાના ઇજનેર કોલેજના મેદાન ખાતે ઉપસ્થિત રહેલા મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે જિલ્લામાં બસો ચોસઠ પોઈન્ટ પિસ્તાલીસ કરોડના વિવિધ પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા. રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ આજે અરવલ્લી જિલ્લાના પ્રવાસે હતા. મોડાસાના ઇજનેરી કોલેજના મેદાન ખાતે ઉપસ્થિત રહેલા મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ જિલ્લામાં બસો ચોસઠ પોઈન્ટ પિસ્તાલીસ કરોડના વિવિધ પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા. મોડાસા ખાતે ઉપસ્થિત મુખ્યમંત્રીનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. રાજ્યના માર્ગ અને મકાન વિભાગ, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ વિભાગ, નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા, કલ્પસર વિભાગ, શહેરી વિકાસ, શહેરી ગૃહ નિર્માણ વિભાગ અને હેઠળના અરવલ્લી જિલ્લાના કુલ બસો ચોસઠ પોઈન્ટ પિસ્તાલીસ કરોડના વિવિધ પ્રકલ્પોનું મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું. આ પ્રસંગે મંત્રી કનુભાઈ દેસાઈ, કુંવરજી બાવળિયા, મુકેશ પટેલ, ભીખુસિંહ પરમાર વિશેષ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રિયંકાબેન ડામોર, સાંસદ દીપસિંહ રાઠોડ, ધારાસભ્ય પીસી બરંડા, ધારાસભ્ય ધવલસિંહ ઝાલા આ સહિત જિલ્લા વહીવટીતંત્રના અધિકારી, સંગઠનના હોદ્દેદાર, નાગરિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજરોજ gujaratના મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલના હસ્તે અરવલ્લી જિલ્લામાં ખાતમુહૂર્ત, લોકાર્પણ, ભૂમિપૂજન બસો ચોસઠ કરોડની મબલક રકમનું આજે અરવલ્લી જિલ્લાની પ્રજાજનોને લાભ આપવામાં આવ્યો. આની પહેલાં પણ ત્રણસો કરોડ, એટલે હું માનું ત્યાં સુધી છ થી બાર મહિનાની અંદર છસો કરોડના વિકાસના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ થયા. અરવલ્લી જિલ્લો આજે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો અને આવનારી લોકસભાના ઇલેક્શનની અંદર પણ gujaratની અંદર છવ્વીસે છવ્વીસ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાવા જઈ રહ્યો છે. ત્યારે અને એવા વિકાસના કામોથી માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબ હર હંમેશ gujarat તરફ નજર રાખીને વિકાસના કામો કરતા આવ્યા છે અને છવ્વીસે છવ્વીસ સીટો ભારતીય જનતા પાર્ટી પાંચ લાખથી વધુ મતોથી ચૂંટાય તેવી તમામ કાર્યકર્તાઓ મહેનત કરી રહ્યા છે.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.